આંતરરાષ્ટ્રીય બાળિકા દિવસની વિશેષ ઉજવણી. PHC મોરિયાણા ખાતે લિંગ સમાનતા અને સ્વચ્છતા અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા આરોગ્ય શાખા દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોરિયાણા ખાતે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે શાળાની વિદ્યાર્થીનીઓ માટે વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલિકાઓમાં સશક્તિકરણ, સ્વચ્છતા અને સમાનતાના મૂલ્યોનું સિંચન કરવાના હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા વિદ્યાર્થીનીઓને લિંગ સમાનતા અને સમાજમાં થતા ભેદભાવ જેવા સંવેદનશીલ વિષયો પર સચોટ માહિતી આપી જાગૃત કરવામાં આવી હતી. બાલિકાઓને તેમના અધિકારો, સમાન તકોનું મહત્વ અને કોઈપણ પ્રકારના ભેદભાવ સામે અવાજ ઉઠાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી હતી. શૈક્ષણિક જાગૃતિની સાથે સાથે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને હાથ સ્વચ્છતા અંગેની પ્રવૃત્તિ પણ યોજવામાં આવી હતી. યોગ્ય રીતે હાથ ધોવાના મહત્વ અને પદ્ધતિનું નિદર્શન કરી તેમને સ્વચ્છતાને દિનચર્યાનો ભાગ બનાવવાની પ્રેરણા આપવામાં આવી હતી. PHC મોરિયાણા દ્વારા આયોજિત આ કાર્યક્રમ બાલિકાઓના સર્વાંગી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાના ઉદ્દેશને પ્રોત્સાહન આપે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।